ઓમ પરબ્રહ્મણે નમઃ. શિયાળો ચાલે છે. શિયાળામાં મોટા ભાગે રૂખું વાતાવરણ હોય, ચામડી શુષ્ક થવા લાગે છે. તેથી લોકો અનેક પ્રકારના ક્રીમ ઇત્યાદિનો ઉપયોગ કરે છે. પણ જ્યારે હોઠ ફાટે ત્યારે જે લિપબામનો ઉપયોગ થાય છે તેમાં કઈ કંપનીઓ કઈ વસ્તુઓ વાપરે છે એ આપણે ન જાણતા હોઈએ તો તે લિપબામનો ઉપયોગ ન કરવો જોઈએ. ઘણીક વખત એવી રીતે આપણે કેટલી પણ વસ્તુઓ ખાઈ જતા હોઈએ છીએ કે જેની આપણને જાણ નથી. આરોગ્યની દ્રષ્ટિએ આ વસ્તુ ક્યારેક મહાહાનિકારક સાબિત થઈ શકે છે, કારણ કે કેમિકલ્સ એવા એવા શરીરની અંદર જઈ રહ્યા છે જે મોટા મોટા રોગોને આમંત્રણ આપી શકે છે. તો આ પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? જ્યારે હોઠ ફાટે ત્યારે બહુ જ સિમ્પલ એક પ્રક્રિયા અનુસરો. રાતે સૂતી વખતે નાભીપૂરણ કરો, અર્થાત નાભીની અંદર તેલના બે ત્રણ ટીપા મૂકો અને સૂઈ જાઓ. તમે જોશો નાભીપૂરણ કરવાથી ત્રણથી ચાર જ દિવસની અંદર જે ફાટેલા હોઠ છે એ એકદમ કમ્પ્લીટ થવા માંડશે. જો બાળકોમાં પણ આવી રીતે હોઠ ફાટતા હોય, વારે વારે ફાટતા હોય, તો આ ઉપાય બહુ જ કારગત છે અને આમાં કોઈ ખર્ચ પણ નથી અને આરોગ્યની સાથે કોઈ ચેડા પણ નથી. તો આ ઉપાયને જરૂરથી અજમાવો, આ વાતને જરૂરથી શેર કરો, જેથી કેમિકલ ખાવાથી લોકો બચી શકે. અને આવી જ શાસ્ત્રીય માહિતી માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.